આગળ વાત કરીએ તો NEET પરીક્ષા કૌભાંડ મામલે સતત તપાસના જે પ્રકારે દોર શરૂ કરવામાં આવ્યા છે ત્યારે હવે મોટો ઘટસ્ફોટ સામે આવ્યો છે. Godhara થી આ મહત્વના સમાચાર કે જ્યાં કૌભાંડમાં વાલીઓ વિદ્યાર્થીઓના નિવેદનો લેવાની શરૂઆત કે જે થઈ ગઈ છે. નિવેદનો લેતા જ જે ખુલાસાઓ પણ બહાર આવી રહ્યા છે. Godhara ની જય જલારામ સ્કૂલમાં નીટની પરીક્ષા પૂર્વે ગેરરીતિ થઈ હતી તેવી પણ વાત સામે આવી છે. નીટની પરીક્ષા પૂર્વે ગેરરીતિના કૌભાંડનો પર્દાફાશ કે જે થયો હતો. વધુ માહિતી સાથે સંવાદદાતા ઇન્દ્રવદન પંડ્યા જોડાયા છે. જી ઇન્દ્રવદન, નીટની પરીક્ષા મામલે તપાસનો ધમધમાટ અને તેમાં મોટા ખુલાસાઓ હવે સામે આવી રહ્યા છે. અત્યાર સુધી શું વધુ વિગત મળી રહી છે?
જી શિવમ, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રકારે 5/5 ના રોજ જે નીટની પરીક્ષા લેવામાં આવી હતી, ત્યારબાદ Godhara જલારામ સ્કૂલ છે તેમાં એક જે આચાર્ય છે તેઓ દ્વારા એક કૌભાંડ આચરવામાં આવ્યું હતું નીટની પરીક્ષાને લઈને. ખાસ કરીને વાત કરવામાં આવે તો તેમાં પેપર છે તે બારોબાર સગે વગે કરીને જે વિદ્યાર્થીઓ છે કંઈક ને કંઈક તેઓના માર્ક્સ વધારવા માટે આ કાવતરું કરવામાં આવ્યું હતું. પરંતુ ખાસ કરીને આ સમગ્ર મામલે પંચમહાલ કલેક્ટર તેમજ ખેડા કલેક્ટરને આ સમગ્ર મામલે જાણ થતા તાત્કાલિક તેઓને ચોકતો ગોઠવીને ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓને બરોડાથી ધરપકડ કરી હતી અને ત્યારબાદ તેઓના નિવેદન લીધા હતા અને તેઓને કસ્ટડીમાં રાખ્યા હતા. ત્યારબાદ 16થી વધુ વિદ્યાર્થીઓ છે તેઓને નામ બહાર આવતા તેઓના પણ નિવેદન લેવામાં આવ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે શિવમ, અત્યાર સુધી આ જે કૌભાંડ છે તેનો મુખ્ય સૂત્રધાર કોણ છે હજુ સુધી બહાર આવ્યું નથી.
વિદ્યાર્થીઓની પૂછપરછ અત્યારે થઈ રહી છે, વાલીઓની પૂછપરછ થઈ રહી છે. કેટલા વિદ્યાર્થીઓના નામ અત્યાર સુધી સામે આવ્યા છે અને હજી આગળ પણ કેવા પ્રકારની કાર્યવાહી અને તપાસ થઈ શકે છે?
જી શિવમ, વાત કરીએ તો 16થી વધુ વિદ્યાર્થીઓના નામ અત્યાર સુધી બહાર આવી ચુક્યા છે. તેમજ હજુ પણ તપાસનો ધમધમાટ છે તે હાલ પંચમહાલ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. પરંતુ જે મુખ્ય સવાલ એ થયો છે કે જે આ નીટ કૌભાંડમાં મુખ્ય સૂત્રધાર કોણ હતું તે હજુ સુધી બહાર નામ નથી આવ્યું, એ મુખ્ય સવાલ થઈ રહ્યો છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો 66 લાખ રૂપિયાથી વધુની રકમ છે તે આપવામાં આવી હતી. તેમજ અન્ય જે વાલીઓ છે તેઓએ કબૂલાત પણ કરી છે કે અમે કોરા ચેક પણ આપેલા છે, અન્ય વાલીઓએ કેશ પણ આપેલી હતી. એટલે કંઈક ને કંઈક આ કરોડો રૂપિયાનું કૌભાંડ છે તે કરવામાં આવ્યું હતું. અને જે નીટ કૌભાંડને લઈને ખાસ કરીને વાત કરવામાં આવે તો જે મહેનતુ છોકરાઓ છે આ રાત દિવસ પોતાનું જે કેરિયર બનાવવા માટે મહેનત કરતા હોય છે તેઓને પણ ક્યાંક ને ક્યાંક ઝાટકો વાગ્યો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કારણ કે જે પ્રમાણે જે પૈસા આપીને જે પોતાના બાળકને ડોક્ટર બનાવશે તો એ દર્દીઓને શું સેવા કરશે એ પણ મોટો એક સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. જી
જી ચોક્કસથી, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો તપાસનો ધમધમાટ શરૂ થયો છે. અત્યાર સુધી 16 વિદ્યાર્થીઓના નામ સામે આવ્યા છે. વિદ્યાર્થીઓના નિવેદન લેવાની પ્રક્રિયા પણ જે શરૂ કરાઈ છે. નીટ પરીક્ષા પાસ થવા માટે 4 વિદ્યાર્થીઓએ રૂપિયા 66 લાખ રોકડા પણ આપ્યા હતા. આ પણ એક મોટી વિગત સામે આવી રહી છે. મોટા ઘટસ્ફોટ પણ સામે આવી રહ્યા છે. કેટલાક વિદ્યાર્થીઓએ કોરા ચેક પણ આપ્યા હોવાની આ ચર્ચાઓ કે જે થઈ રહી છે અને મોટા મોટા ઘટસ્ફોટ હવે એક બાદ એક બહાર આવી રહ્યા છે.
તારીખ 8/5/24ના રોજ Godhara તાલુકા પોલીસ સ્ટેશનમાં 491/24થી આઈપીસી 406, 409, 420, 120B ભ્રષ્ટાચારની અધિનિયમન કલમ 7 ક મુજબ ફરિયાદી કિરીટકુમાર મણિલાલ પટેલ, પંચમહાલ જિલ્લા શિક્ષણ અધિકારી નાઓએ એક નીટની પરીક્ષાની અંદર ગેરરીતિ આચરી અને ભ્રષ્ટાચાર થતો હોવા બાબતે અંગેની ફરિયાદ આપેલી. તેની અંદર આરોપી તરીકે તુષાર રજનીકાંત ભટ્ટ રહે બરોડાનાઓ, વડોદરાના રોય ઓવરસીઝના માલિક પરશુરામ રોય અને ગોધરાના આરીફ વોરા વિરુદ્ધ એક ફરિયાદ આપેલી. તેઓએ પોતાના આર્થિક લાભ લેવા સારું વિશ્વાસઘાત કરી, છેતરપિંડી કરી, ગુનાહિત કાવતરું રચી નાણાકીય વ્યવહારો કરીને ભ્રષ્ટાચાર કરવા બાબતની એક ફરિયાદ આપેલી. એ ફરિયાદ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર રજીસ્ટર કરવામાં આગળની તપાસ શરૂ કરવામાં આવેલ છે.
જી, આમાં કોઈ આરોપી પકડાય?
હાલ એવા કોઈ આરોપી પકડવામાં આવેલ નથી.
જી, ગત 5 તારીખે નીટની પરીક્ષા આયોજિત થયેલી હતી. માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી અમોને તઈ કોઈ ગેરરીતિ કરે નહીં અને કરાવે નહીં એ માટે અમને મોકલેલા હતા. સાથે એક વ્યક્તિનું નામ સૂચિત કરેલું હતું. તે વ્યક્તિની રોલ શું છે અને તેઓ શું કામે તઈ છે એ તપાસ કરવા પણ સૂચિત કરેલું હતું. સાથે રિપોર્ટ પણ સબમિટ કરવા જણાવેલું હતું. આ અંતર્ગત અમોએ તઈ અમારી ટીમ સાથે ગયેલા હતા. થોડીવાર બાદ અધિક નિવાસી કલેક્ટર સાહેબ અને પોલીસની ટીમ પણ અમને હેલ્પમાં સાહેબે મોકલેલી હતી. સમગ્ર ઘટના જે છે એમાં તુષારભાઈ ભટ્ટ નામના વ્યક્તિની અમે પૂછપરછ અને ચકાસણી કરતા, તપાસ કરતા એમનો અંદરથી જે લિસ્ટ પ્રાપ્ત થયેલું, સાથે એમની હાથમાંથી જે બે લિસ્ટ પ્રાપ્ત થયેલા એની વધુ પૂછપરછ કરતા તેઓ દ્વારા એવું જણાવેલું કે અમો આ બાળક પેપર કોરું છોડશે એની અંદર પાછળથી અમો સાચા જવાબની ટીક કરાવવાના છીએ અને આ અંતર્ગત અમે બાળક દીઠ 10 લાખ રૂપિયા લેવાના છીએ. આવા 6 બાળકોનું એઓએ ચર્ચા કરેલી હતી, જેની અંદર તેઓએ પોતાના લેખિત નિવેદનમાં પણ આ વસ્તુ કબૂલેલી છે અને કોઈ પાર્ટી પાસેથી 7 લાખ રૂપિયા એડવાન્સમાં લેવામાં આવેલા હતા. તેઓને પણ આ માહિતી અમને આપેલી, જે અંતર્ગત તમામ વિગત સાથે તેઓના મોબાઈલ, 7 લાખ રકમ અને જે ગાડી એમને વાપરેલી હતી એની આરસી બુક સાથે અમે માનનીય કલેક્ટર સાહેબને રિપોર્ટ સબમિટ કરેલો હતો. ગઈકાલની 8મી તારીખે માનનીય કલેક્ટર સાહેબે અમોને પોલીસ કેસ કરવા માટે અધિકૃત કરતો આદેશ કરેલો, તો રાત્રે અમે એફઆરઆઈ દર્જ કરેલી છે.
આરીફાના નામના વ્યક્તિનું શું
એ તુષારભાઈ ભટ્ટ પોતાના નિવેદનમાં અને એમને જે ચેટ થઈ છે એ બાબતે એમને પોતે નિવેદનમાં જણાવ્યું છે કે આરીફભાઈ વોરાએ અમારી સાથે આ પ્લાનિંગમાં અમને રકમને બધું પ્રોવાઈડ કરેલું છે.
આમાં હજુ કંઈ નીકળી શકે એમ છે વધુ?
હવે એફઆરઆઈ દર્જ થઈ ગઈ છે. આગળ જે વધુ તપાસ છે એ તુષારભાઈ ભટ્ટની અને એમને જે દ્વારા નામો એમને લિખિતમાં આપ્યા છે, પોતાના નિવેદનમાં કબૂલ્યું છે, એ બધો જ રિપોર્ટ સાથે અમે એફઆરઆઈ કરી છે, એટલે આગળની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે. કિરીટ પટેલ, જિલ્લા શિક્ષણાધિકારી, પંચમહાલ.
જે ઘટના બની નીટની પરીક્ષામાં જે કૌભાંડ થયું એમાં શું કહેવું છે?
નીટની પરીક્ષાના દિવસે અમુક બાતમી આપણે મળી હતી, જેના આધારે જિલ્લા શિક્ષણ અધિકારી, એની ટીમ અને પોલીસની ટીમને તાત્કાલિક પરીક્ષા કેન્દ્રની મુલાકાત લેવા માટે અને કોઈપણ પ્રકારની ગેરરીતિ ના થાય એની તકેદારી રાખવા માટે જાણ કરવામાં આવી હતી. એ માહિતીના આધારે સ્થળે પરીક્ષા કેન્દ્ર ઉપર તપાસ કરતા અમુક વિગતો ધ્યાને આવી હતી. આમ જિલ્લાની જે ટીમ છે અને પોલીસની ટીમ છે એ સતત ત્યાં નિગરાનીમાં હતી અને પરીક્ષા વ્યવસ્થિત રીતે કોઈપણ ગેરરીતિ સિવાય ત્યાં પૂર્ણ થઈ હતી. પણ તે દિવસે તપાસ દરમિયાન અમુક જે બાબતો સામે આવી એનાથી એવું લાગ્યું કે કાંઈક ખોટું કરવાનું આયોજન અમુક લોકોનું હતું. એ વિગતોના આધારે અને તપાસના આધારે જે વિગતો આપણે સામે આવી એને ધ્યાનમાં રાખીને આ ગેરરીતિ આચરવા માટેના આયોજન કરવા સબબ ગઈકાલે પોલીસ કેસ દાખલ કરી દેવામાં આવ્યું છે.
સાહેબ, આને થર્મલમાં જે કૌભાંડ આચરાયું છે આજ દિનનું, એમાં કોઈ કનેક્શન ખરું?
બની શકે. બંને જે કેન્દ્રો છે એ જલારામ સ્કૂલ છે. કોઈ કનેક્શન છે કે નહીં કે બાકીના કોણ લોકો એ ખોટું કરવાનું આયોજનમાં સંલગ્ન હતા એવી પોલીસ તપાસમાં જેમ વિગતો સામે આવશે એ કાયદેસરની કાર્યવાહી થશે.
સાહેબ, આગળ શું આમાં એક્શન લેવામાં આવશે?
પોલીસની તપાસ હાલ ચાલી રહી છે અને તપાસના આધારે જે લોકોને પોલીસ પકડશે અને એના પાસેથી જે કંઈ વિગતો સામે આવશે એના આધારે આગળની કાર્યવાહી થશે.
વિદ્યાર્થીઓ સામે શું એક્શન લેવામાં આવશે?
પોલીસ આખા પ્રકરણની તપાસ કરી રહી છે, તમામ બિંદુઓ ઉપર તપાસ કરશે અને જે કંઈ તપાસ દરમિયાન સામે આવશે કે જે કોઈ નામો ખુલશે એ બધાની સામે જે પોલીસ છે એ કાયદેસરની કાર્યવાહી કરશે.
જી સર.
આપ સૌને ખબર છે તેમ નીટ એક્ઝામમાં ગેરરીતિ બાબતે Godhara તાલુકા પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયેલ છે તે ગુનામાં બે આરોપીઓ નાસ્તા ફરતા હતા. તેમાં એક તુષાર રજનીકાંત ભટ્ટ, રહે વડોદરા, જે આ સ્કૂલના શિક્ષક હતા, અને અન્ય આરીફ નૂર મોહમ્મદ વોરા, જે વચોટિયો માણસ છે. આ બંને જે ગુનો દાખલ થયો ત્યારથી નાસ્તા ફરતા હતા. તેમની શોધખોળ ચાલુ હતી. અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી અને એલસીબીની એલસીબીના પીએસઆઈ SR શર્માની આગેવાનીમાં એક ટીમ તથા અન્ય એક ટીમ પણ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સોર્સિસ મારફતે એમને શોધવાની કામગીરી ઘણા સમયથી કરી રહેલ હતા અને આ બંને આરોપીઓ ને બાંસવાડા રાજસ્થાન ખાતેથી એમને રાઉન્ડ અપ કરવાની કામગીરી એલસીબી દ્વારા કરવામાં આવેલી છે.
સાહેબ, જે નામ નીકળ્યા છે 6 જે પેલાના ચેટમાં, એ ક્યાંના વિદ્યાર્થીઓ છે એ તપાસ?
એ અંગેની કામગીરી ચાલુ છે. અગાઉ જે એક આરોપી રોય પકડાયેલ હતા તેના ત્યાંથી પણ ઘણી માહિતીઓ મળેલી છે. અલગ અલગ જગ્યાના વિદ્યાર્થીઓ આમાં સામેલ હોય એવું અત્યારે હાલ જણાઈ રહેલ છે.
જે સાહેબ રાઉન્ડ અપ થયા છે, આ જે 7 લાખ રૂપિયા હતા એ કોની પાસેથી લીધા હતા, શું હતું, એવું કંઈ તપાસમાં બહાર આવ્યું છે અત્યારે?
હાલ તપાસની કામગીરી ચાલુ છે. આરોપીઓની હમણાં જ ધરપકડ કરવામાં આવેલી છે. એમની પૂછપરછની એ પણ ચાલુ છે. તપાસમાં જેમ જેમ આગળ માહિતી મળતી જશે તેમ આપને આપવામાં આવશે.
સર, આરોપીઓ પાસેથી કઈ મુદ્દામાલ હાલ કબજે લેવામાં?
આ બંને આરોપીઓ જે ગાડી લઈને ગયા હતા, મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી GJ 17 BN 7627 નંબરની સફેદ સ્વિફ્ટ ડિઝાયર ગાડી હતી, તે પણ કબજે લેવામાં આવેલી છે.
સર, જે જલારામના સ્કૂલના ટ્રસ્ટીનો જવાબ લેવામાં આવ્યો હતું.
હાલ સુધી જે તપાસ ચાલી રહી છે તેમાં લિંક બાય લિંક આગળ તપાસ ચાલી રહેલી છે અને હું આ તકે આપને જણાવું કે તપાસ સંપૂર્ણપણે પદ્ધતિસર કરવામાં આવશે અને જે પણ લિંક જે પ્રમાણે જે આરોપીઓ આવશે તેમાંથી કોઈને પણ છોડવામાં આવશે નહીં.
સમાચારમાં આગળ વાત કરીએ તો ઉત્તરાખંડના રુદ્રપ્રયાગમાં એક ભીષણ અકસ્માતની ઘટના બની. યાત્રાળુઓથી ભરેલી ટેમ્પો